નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રજ્ઞેશ પટેલ આજે એક એવા દંપતીની મુલાકાત આવ્યો છું કે જેમને લગ્નના ઘણા વર્ષો થઈ ગયા પણ પ્રેગ્નન્સીની સમસ્યા હતી, પ્રેગ્નન્સી રહેતી ન હતી, બરાબર. અને હાલમાં જો જોઈએ તો એમને પ્રેગ્નન્સી રહી ગઈ અને એમના ઘરે એક બાળકનો જન્મ થયો છે, બરાબર. તો એમને સમસ્યા ક્યારથી હતી અને એ સમસ્યાનું નિવારણ કઈ રીતે થયું એ આપણે એમના પરથી જ વિગતવાર જાણશું. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ એમના પરિચયથી. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો નહીં.
મારું નામ કેતનભાઈ શંકરભાઈ પટેલ, ગામ સિયાદા, પીરફળિયું, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
હા હા હા, જિલ્લો નવસારી, ઓકે. અને હાલમાં જે આપણે બેઠા છે એ તમારું સાસરું છે, ઓકે.
આ મારું સાસરું છે.
એમનું આ એડ્રેસ બોલજો નહીં.
આ ચીમનપાડા, નિશાળ ફળિયું, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
નિશાળ ફળિયું, ઓકે, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી, સુરત, ગુજરાત, ગુજરાત, ઓકે ઓકે.
નવસારી, ગુજરાત.
તો કેતનભાઈ, અમને એ માહિતી જોઈએ કે તમારા મેરેજના કેટલા વર્ષ થઈ ગયા હતા?
મારા 4 વર્ષ થઈ ગયેલા હતા ને પાંચમા વર્ષે આ છોકરો આવ્યો.
હા, છોકરો આવ્યો, મતલબમાં કે તમારા મેરેજના 5 વર્ષ થઈ ગયા હતા પણ પ્રેગ્નન્સી રહેતી ના હતી, બરાબર છે.
હા હા, અરે હા હા
તો એ સમસ્યાના નિવારણ માટે મતલબમાં કે એના માટે તમે ક્યાં ક્યાં બતાવ્યું? કશે ડૉક્ટરને બતાવ્યું હશે ને?
હા.
ક્યાં બતાવ્યું?
હવે અમે પહેલાં આશ્રમમાં ગયેલા હતા ચીખલી, ત્યાં પણ ઇન્જેક્શન ને એવા લીધા, દવાને બી, પણ ત્યાં પણ અમને રિઝલ્ટ નહીં મળ્યું.
હા, હમ, હા, ઓકે,
અને પછી વલસાડ ગયેલા હતા સંસ્કાર હોસ્પિટલમાં, ત્યાં પણ 3-4 મહિના દવા લીધી, ત્યાં પણ અમને રિઝલ્ટ નથી મળ્યું.
હા, ઓકે, હા, ઓકે. એટલે તમે બે દવાખાને બતાવ્યું પણ બે બે ત્રણ ત્રણ મહિને બતાવ્યું પણ તમને રિઝલ્ટ મળ્યું નહીં, બરાબર છે.
નથી. હા હા,
એના પછી તમે કશે બીજા બહાર બતાવ્યું ખરું કે?
બહાર તો નહીં, પછી તો નહીં બતાવ્યું નથી.
હા, પછી બતાવ્યું નથી એમ, બરાબર છે.
હા,
તો એ ડૉક્ટર લોકો શું કહેતા?
બધા રિપોર્ટ તો નોર્મલ છે એમ કે કોઈ તકલીફ તો નથી, પણ હવે રિપોર્ટ નોર્મલ હોય તો પછી તકલીફ શામાં એમ તે અમને ખબર નથી પડી.
હા હા હા, ઓકે. ડૉક્ટર લોકોનું કહેવું હતું કે રિપોર્ટ નોર્મલ છે પણ પ્રેગ્નન્સી રહેતી નહીં હતી, બરાબર છે.
હા, નહીં. હા
હવે આપણે અહીંયા બેઠાને તમે ચર્ચા કરી કે એકવાર વાઈફને પ્રેગ્નન્સી રહી ગઈ હતી, બરાબર છે.
હા હા
એ લગ્નના કેટલા વર્ષ પછી રહી ગયેલું?
એક વર્ષ પછી.
એ લગ્નના 1 વર્ષ પછી પ્રેગ્નન્સી રહી ગયેલી એમ, અને એ પછી કેન્સલ થઈ ગયું એમ, બરાબર છે.
હા હા હા.
તો કેન્સલ થવાનું કારણ ડૉક્ટર લોકોએ શું કીધું એમ? કંઈ કીધું કે
કંઈ કીધું નહીં, બધું બરાબર જ છે.
બધું બરાબર જ છે એમ કીધું પણ?
નોર્મલ જ હતું.
ઓકે ઓકે, બરાબર છે. હવે તમે કીધું કે તમને કંઈ માસિકના પ્રોબ્લેમ હતા, તે કેવું હતું પ્રોબ્લેમ હતા?
એ 5-6 મહિને લેટ આવતી.
ઓકે, તમને જે પિરિયડ્સ ખરા એ 5-6 મહિને લેટ આવતા, બરાબર છે.
હા હા હા
અને એના કારણે તમે કીધું કે હાલમાં તમારું શરીર સારું છે, ત્યારે તો લોહીના એકદમ ઓછું થઈ ગયેલું એમ, લોહી 3% જ રહી ગયેલું હતું એમ, બરાબર છે.
હા. 3% જ લોહી હતું.
અને એના કારણે ભાઈએ કીધું તેમ આખું શરીર વ્હાઈટ જેવું થઈ ગયેલું એમ, બરાબર છે ને?
હા.
હા.
ઓકે, આ બધી સમસ્યાઓ તમને હતી, બરાબર છે. અને એવા સમય પછી તમારી આજે પ્રોડક્ટ છે, બરાબર, આજે Netsurf કંપનીની પ્રોડક્ટ છે, બરાબર છે. તો એ પ્રોડક્ટ નેટસર્ફની પ્રોડક્ટ છે, બરાબર. એ ભાઈઓ માટેનું જે છે ફ્રેન્ચ વેનીલા, ઇઝી ડેટોક્સ છે અને મેન વેલનેસ, અને બહેનો માટેની પ્રોડક્ટ છે નેચરમોર ફ્રેન્ચ વેનીલા, ન્યુટ્રી લીવર અને વુમન વેલનેસ, બરાબર છે?
હા.
આ પ્રોડક્ટ તમે વાપરવાની શરૂઆત કરી, બરાબર છે? તો આ પ્રોડક્ટ વાપરવાની તમે શરૂઆત કરી અને કેટલા સમયમાં તમને પ્રેગ્નન્સી રહી ગઈ?
8 મહિનામાં પડી.
ઓકે, મતલબમાં કે તમે 8 મહિના પ્રોડક્ટનો રેગ્યુલર ઉપયોગ કર્યો, બરાબર છે?
હા, રેગ્યુલર. હા.
હા.
અને પ્રોડક્ટનો ઉપયોગ કર્યા પછી તમને ડેટની જે સમસ્યા હતી એ રેગ્યુલર થઈ ગયું તમારું?
હા, રેગ્યુલર થઈ ગયું. હા, રેગ્યુલર.
હા, રેગ્યુલર. એને એકદમ ને એને શરીરમાં બી એકદમ એ થઈ ગયો.
રેગ્યુલર થઈ ગયું.
ઓકે, શરીરમાં બી ચેન્જીસ આવી ગયા, બરાબર છે?
હા, ચેન્જ આવી ગયા એટલે
પ્રોડક્ટનું.
હા
જ્યાં પણ પગથિયા પર ખુરશીમાં બેસે એને વધારે સમય નહીં બેસાતું હતું, 5 મિનિટ
હા હા બેસાતું નહીં હતું.
હમ.
ઓકે ઓકે
વધારે નહીં તો ઊંઘવા પડે, પગ નીચે નહીં મુકાય.
પગ નીચે નહીં મુકાતા.
ઓકે, એટલે બેસવાનું જો તકલીફ હતી તો ઘરના કામ કરી શકતા કે કેવું હતું?
હમ.
ઘરના કામ તો કરે પણ થાકી જાય તરત જ, તરત થાક લાગતો હતો એને.
હા, તરત જ થાક લાગી જતો એમ કેવું ને? ઓકે ઓકે, તો એમાં શરીરમાં રિકવરી આવવાની એકદમ શરૂઆત થઈ ગઈ, બરાબર છે?
હા.
હા.
અને 8 મહિના તમે રેગ્યુલર પ્રોડક્ટનો યુઝ કર્યો એટલે પ્રેગ્નન્સી રહી ગઈ એમ, બરાબર છે?
હા, રહી ગઈ.
હવે પ્રેગ્નન્સી બાદ તમને કોઈ પ્રોબ્લેમ તકલીફ આવી ખરી કે?
ના, કંઈ નથી.
ઓકે, તો પ્રેગ્નન્સી રહી ગયા પછી બી તમે આ બહેનો માટેનો જે પાવડર છે એ તમે ચાલુ રાખેલો, બરાબર?
હા, ચાલુ છે. ચાલુ
મને તમે કીધું કે અત્યારે બી ચાલુ જ છે એમ, બરાબર છે?
ચાલુ જ. હા.
રાઈટ. હવે બીજી વાત કરીએ કે 8 મહિના પ્રોડક્ટ યુઝ કરી અને ડિલિવરી મતલબમાં કે પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ મળી ગયું અને ડિલિવરી વખતે કોઈ તકલીફ આવી ખરી કે?
તકલીફ તો કંઈ નથી, એટલે સીઝર કરવું પડ્યું.
ઓકે ઓકે, ડિલિવરી મતલબમાં નોર્મલ નહીં થઈ, તમારે સીઝર કરવું પડ્યું, બરાબર છે?
હા.
અને ડિલિવરી બાદ કોઈ બાળકને કોઈ તકલીફ આવી ખરી કે?
ના ના, બાળકને.
ના, કંઈ નથી.
ઓકે ઓકે, તો હવે આપણા દર્શક મિત્રોને બતાવશો આપણું બાળક?
હા.
લાવજો ને બાળક. દર્શક મિત્રો જોઈ શકો છો કે કેટલા મહિના થયા છે એમના?
2 માસમાં હતા.
2 માસમાં 5 દિવસ બાકી છે.
બાકી છે.
ઓકે,
હા.
હા,
કંઈ નહીં કંઈ નહીં, જોઈ શકો છો તંદુરસ્ત બાળક છે. 2 માસમાં બી હજી
5
5 દિવસ બાકી.
5 દિવસ બાકી છે,
દિવસ બાકી.
હા.
બરાબર?
હા.
અને મને તો એવું લાગે અત્યારે વાત કરી તેમ 3 મહિના થઈ ગયા તેવું લાગે એમ, બરાબર?
હા, ડૉક્ટર પણ કહે આ છોકરો તો 3 મહિનાનો છે એમ કે.
હા, બરાબર.
ડૉક્ટર સાહેબને પણ કીધું કે આ હજુ વાર છે, 2 મહિના 5 દિવસ બાકી છે.
ઓકે ઓકે, બરાબર છે.
હવે એ લોકો માનતા નથી કે આ કે નહીં નહીં એમ કે તમારામાં થોડી ભૂલ હશે એમ કે.
માનતા નથી, <laughs> બરાબર છે.
નહીં, બરાબર છે કે ટાઈમ જ છે એમ કે.
યસ યસ, મતલબમાં કે એકદમ તંદુરસ્ત બાળક છે, બાબો આવ્યો છે,
હા. હા.
હા.
હા, બાબા.
બરાબર છે ને? તો દર્શક મિત્રો જોઈ શકો છો કે બાળકના 2 માસ બી થયા નથી, 2 માસમાં 5 દિવસ ઓછા છે, બરાબર? અને તંદુરસ્ત બાળક છે. તો એમનું નામ તમે શું રાખ્યું?
અતિક્સ.
અતિક્સ.
હા,
અતિક્સ નામ રાખ્યું છે. અને જન્મ સમયે એમનું વજન કેટલું હતું?
2 કિલો 900 ગ્રામ.
2 કિલો 900 ગ્રામ, જે સારામાં સારું કહેવાય, બરાબર છે ને? રાઈટ. અને એમને જન્મ બાદ કોઈ તકલીફ આવી નથી એમ, બરાબર છે?
હા. હા.
બાળક બી તંદુરસ્ત છે અને મા બી તંદુરસ્ત છે, બરાબર છે?
હા.
તો હવે મારે એ સવાલ પૂછવાનો કે આજે સમાજમાં કે વાત કરીએ કે ગામમાં, તાલુકામાં આજે કોઈ 10-15 ઘરની વાત કરીએ તેમાંથી એકાદ ઘરમાં તો આવી સમસ્યાઓ હોય છે કે જે લોકોને ઘરમાં બાળકની સમસ્યા, પરિવારની સમસ્યા રહે જ છે એમ, બરાબર?
હા હા હા
તો મને ખાસ વસ્તુ પૂછો કે આજે તમારી પર બી ફર્સ્ટ ટાઈમ પ્રકાશભાઈ અને જયંતિભાઈ આ મુલાકાત કરવા માટે આવેલા, બરાબર છે?
હા હા
તો તમને એવું લાગેલું ખરું કે આ પ્રોડક્ટ મોંઘી છે એવું એમ?
હા, એ લાગેલું હતું કે થોડી મોંઘી છે, પણ અમે એવું વિચાર્યું કે જો હોસ્પિટલમાં બી ખર્ચો કરવાનો જ, તો આ પ્રોડક્ટ લેવાથી આપણે શરીરમાં બી નુકસાન થતું નથી ને આમાં જો બધું આટલું ફાયદા જો છે તો આ પ્રોડક્ટ લેવા જોઈએ.
<laughs> બરાબર ને? હા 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 હા, ઓકે ઓકે, બરાબર છે. અત્યાર સુધીમાં આપણે વાત કરીએ તો તમે પ્રોડક્ટ કેટલા રૂપિયાની વાપરી નાખી હશે અત્યાર સુધીમાં?
40,000ની ખરી.
ટોટલ તમે
40,000.
40,000 હજારની આ પ્રોડક્ટ તમે યુઝ કરી નાખી છે, બરાબર?
હા હા
તો મારો ખાસ એ જ સવાલ છે કે લોકોને અત્યારે 4-5 હજાર ખર્ચવામાં બી તકલીફ થાય એમ, તો આટલી 40,000ની પ્રોડક્ટ વાપરી તો તમને કંઈ એમ તકલીફ નહીં થઈ કે આટલા રૂપિયા ખર્ચી નાખવાના અહીંયા એમ?
હા. અને આમ તો વિચાર્યું, પણ હોસ્પિટલમાં બી જઈએ એટલે 5-6 હજાર રૂપિયા ખર્ચો થાય, તો એટલા જ રૂપિયા આપણે આ પ્રોડક્ટમાં વાપરીએ તો આપણને બધી વસ્તુ મળી રહેવાની.
હા હા, થાય છે એમ. હા, ઓકે
આમાં બધું જ પ્રોટીન વસ્તુ બધું મળી રહી, તો પછી આજ લેવામાં આપણને વાંધો શું એમ અમે નક્કી કર્યું.
ઓકે, વાંધો શું, બરાબર છે.
પછી મેં કેમ પૈસા તો હશે પણ હોસ્પિટલમાં એટલા જ જવાના, એમાં બી એનાથી ઓછા જ હશે ને આ હા ફાયદાકારક છે.
હમ હમ હા, ફાયદાકારક છે.
હા
યસ, એટલે મારે તો તમને એ જ કહેવાનું છે કે આજે ઘણા બધા લોકો આ પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કરે છે અને 2-3 મહિનામાં બંધ કરી દે છે, બરાબર?
હા હા
તો તમારી ધીરજ અને પેશન્સ સારું કહેવાય કે તમારે પ્રોડક્ટ ચાલુ રાખી છે, બરાબર?
હા હા
અને જેના કારણે જોઈ શકો છો કે ઘરમાં ખુશી આવી ગઈ છે એમ, બરાબર છે?
હા હા હા
કે બાળક આવી ગયું એમ, બરાબર છે ને? તો લોકોને તમારે શું સંદેશ છે, આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ.
ઓકે,
અને આપણે કોઈ પણ હોસ્પિટલમાં જાય તો ખર્ચો થતો જ છે અત્યારે તો એટલો જ ખર્ચો આપણે આ પ્રોડક્ટમાં વાપરીએ અને આ લઈએ તો આપણને સારું.
હા, ઓકે, હા હા, સારું એમ.
હા, શરીર માટે હેલ્થમાં બધું સારું માટે સારું.
ઓકે, શરીર માટે બી, હેલ્થ માટે બી સારું છે અને રિઝલ્ટ બી મળવા પાત્ર છે.
રિઝલ્ટ અને 100% એનું રિઝલ્ટ છે જ. હા હા, અમને મળી જ ગયા છે.
તમને તો આ રિઝલ્ટ મળી જ ગયું છે બાળક એટલે.
પણ દર્શક મિત્રો જે અમારે વિડીયો જોશે એ લોકો બી વિચાર કરો અને આ પ્રોડક્ટ લેવો.
યસ યસ, હા હા, લેવો, ઓકે, બરાબર છે.
હા
મતલબમાં કે તમારો દર્શક મિત્રોને આ જ સંદેશ છે કે આ પ્રોડક્ટ તમારે ખાસ વાપરવી જોઈએ.
હા, ખાસ વાપરવી.
બીજા જે બી કંઈ ખર્ચા કરતા હોય તે બી તમે સાઈડ પર મૂકો અને આ વસ્તુ ચાલુ કરો એમ, બરાબર છે?
હા, ચાલુ કરો. હા
જરા તારા વહેલું મોટું બી શરીરના પ્રકૃતિના હિસાબે રિઝલ્ટ
હા, રિઝલ્ટ તો 100% મળશે. એમાં આપણને એવું લાગે કે મળવાનું નથી, મળવાનું નથી, પણ એ નેગેટિવ વિચાર કાઢી નાખવાનો.
હા કાઢી નાખવા જોઈએ, બરાબર છે.
હા
રિઝલ્ટ મળવા પાત્ર જ છે, બરાબર છે.
હા
કેતનભાઈ, તમે જે આ ઇન્ટરવ્યુ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, thank you.
Okay.